નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Save Wildlife Trust પર જાંબા ગામ પાસે ચાલતા કન્સ્ટ્રક્શનના પ્લોટ નંબર ત્રણસો નવ્વાણુંમાંથી સિક્યોરિટી ગાર્ડનો કોલ આવ્યો હતો કે ત્યાં પિલ્લરના ખાડામાં બે નાના મગર આવી ગયા છે. ત્યારબાદ ટીમના વોલેન્ટિયર્સ લોકેશન પર પહોંચીને તપાસ કરતા બે ફૂટનો નાનો મગર અને એક એક પોઈન્ટ પાંચ ફૂટનો નાનો મગર દેખાઈ આવ્યો હતો. ત્યારબાદ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના નીતિનભાઈને જાણ કરી હતી ને તેમને સાથે રાખીને બંને મગરને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરીને વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યા હતા.
આજ રોજ અમારા સેવ વાઇલ્ડલાઈફ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર ત્રણસો નવ્વાણું કન્સ્ટ્રક્શન સાઇટ પરથી કોલ આવ્યો હતો કે અમે બિલ બિલ બીમના પિલ્લર જે નાખે છે એ ખાડામાં બે મગર આવી ગયા છે. ત્યારબાદ અમારી ટીમ સેવ વાઇલ્ડલાઈફ ટ્રસ્ટના બધા વોલેન્ટિયર સ્તર પર જઈને તપાસ કરતા એક એક બે ફૂટનો મગર હતો અને એક દોઢ ફૂટનો, એવા બે મગર જોવામાં આવેલા હતા. ત્યારબાદ અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના નીતિનભાઈને જાણ કરીને મગરને સહી સલામત રેસ્ક્યુ કરીને વન વિભાગને આપેલ છે. આ રીતના તમારા ઘરના પાસે કોઈ બી વન્યજીવ દેખાય તો અમારા Save Wildlife Trust double nine seven double nine double five nine three પર કોલ કરો. અમારી સંસ્થા twenty four by seven available છે.